નમસ્કાર, આપનું સ્વાગત છે. આજે આપણે વિટામિન B12ની વાત કરવાના છીએ. ખાસ કરીને એ આપણને મળે ક્યાંથી, એના સ્ત્રોતો કયા કયા છે. આપણી પાસે થોડી માહિતી છે વિટામિન B12ના સ્ત્રોતો અને પૂરક પર. તો આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીશું કે આ B12 મેળવવાના મુખ્ય રસ્તા કયા છે અને કુદરતી સ્ત્રોત અને પૂરક એમાં શું ફરક છે. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સ્ત્રોતો કયા છે? શું બધું કુદરતી જ છે?
ના, એવું બિલકુલ નથી. જુઓ, મુખ્યત્વે છે ને બે પ્રકારના સ્ત્રોત ગણી શકાય. એક તો છે પ્રાણીજન્ય ખોરાક, જેમાં B12 કુદરતી રીતે હોય જ છે. અને બીજો પ્રકાર છે જેમાં બહારથી ઉમેરવામાં આવ્યું હોય, એટલે કે ફોર્ટિફાઈડ ખોરાક અથવા તો સીધા પૂરક, મતલબ કે સપ્લિમેન્ટ્સ.
અચ્છા, એટલે બે મુખ્ય ભાગ થયા. રસપ્રદ. તો પેલા પ્રાણીજન્ય સ્ત્રોતોની વાત કરીએ. એમાં શું શું આવે? આમ તો દૂધ, ઈંડા, માંસ એવું સાંભળ્યું છે.
હા, બરાબર. એમાં દૂધ અને દૂધની બનાવટો આવી જાય, દહીં, પનીર વગેરે. પછી ઈંડા, અને એમાં પણ ખાસ કરીને જે પેલો પીળો ભાગ હોય ને, જરદી, એ. અને માછી, જેમ કે ટ્યુના છે, સેલમન છે. અને માંસ પણ ખરું, મટન, ચિકન, અને એમાંય ખાસ કરીને લીવર, એટલે કે યકૃત.
ઓ, આ તમે જે કહ્યું ને, ઈંડાનો પીળો ભાગ અને લીવર, એના પર ભાર મુકાયો છે આપણી માહિતીમાં. એવું કેમ? એમાં શું ખાસ છે?
હા, એ સારો સવાલ છે. જુઓ, વાત એમ છે કે વિટામિન B12 છે ને, એ મૂળભૂત રીતે અમુક સૂક્ષ્મ જીવાણુઓ બનાવે છે. આ જીવાણુઓ પ્રાણીઓના પાચનતંત્રમાં હોય અથવા અમુક જગ્યાએ માટીમાં વગેરે. એટલે છોડમાં એ કુદરતી રીતે નથી હોતું, બહુ જ ઓછું. પ્રાણીઓ કાં તો આ જીવાણુઓમાંથી મેળવે અથવા એમના ખોરાકમાંથી, અને પછી એમના શરીરમાં સંગ્રહ કરે. અને લીવર જેવા અંગોમાં આ સંગ્રહ વધારે થાય, એટલે જ લીવર B12નો બહુ સારો સ્ત્રોત છે. અને એ જ રીતે ઈંડાની જરદીમાં પણ સારી માત્રામાં હોય છે.
આ તો ખરેખર જાણવા જેવું કે B12 બને છે સૂક્ષ્મ જીવાણુઓથી અને પ્રાણીઓ એને સ્ટોર કરે છે. આનાથી સ્પષ્ટ થાય છે કે અમુક પ્રાણીજ વસ્તુઓ કેમ વધારે મહત્વની છે. ઠીક છે, તો પ્રાણીજન્ય સ્ત્રોત વિશે સમજાયું, પણ હવે ઘણા લોકો વનસ્પતિ આધારિત ખોરાક તરફ વળ્યા છે અથવા ઓછા પ્રાણીજ ઉત્પાદનો લે છે. તો એમને માટે શું? આપણા સ્ત્રોતમાં ફોર્ટિફાઈડ ખોરાક અને પૂરકની વાત છે.
હા, અને આ બહુ જ અગત્યનો મુદ્દો છે, કારણ કે જે લોકો પ્રાણીજ ઉત્પાદનો બિલકુલ નથી લેતા એમને ખોરાકમાંથી B12 મળવું મુશ્કેલ છે, લગભગ અશક્ય જેવું. એટલે જ ત્યાં ફોર્ટિફાઈડ ખોરાક અને પૂરક કામમાં આવે છે.
ફોર્ટિફાઈડ એટલે એવો ખોરાક જેમાં વિટામિન B12 બહારથી ઉમેરવામાં આવ્યો હોય.
એટલે એ કુદરતી ના કહેવાય?
ના, એ કુદરતી ના કહેવાય. જેમ કે અમુક નાસ્તાના સિરિયલ્સ આવે છે, અમુક પ્રકારની બ્રેડ હોય, અથવા આજકાલ જે વનસ્પતિ આધારિત દૂધ મળે છે, સોયા મિલ્ક, બદામ મિલ્ક, ઓટ મિલ્ક, એમાં ઘણીવાર B12 ઉમેરેલું હોય છે. પણ હા, પેકેટ પર વાંચવું પડે, બધામાં નથી હોતું.
ઓકે, એટલે લેબલ ચેક કરવું બહુ જ જરૂરી છે, ખાસ કરીને જો કોઈ સોયા કે બદામ મિલ્ક પર આધાર રાખતું હોય તો. અને પૂરકનું શું? મતલબ ગોળીઓ કે ઇન્જેક્શન?
બરાબર. ફોર્ટિફાઈડ ખોરાક એક રસ્તો છે, પણ એમાંથી કેટલું શોષાય છે, કેટલું મળે છે, એ વ્યક્તિ વ્યક્તિ પર આધાર રાખે. એટલે બીજો અને કદાચ વધુ ભરોસાપાત્ર રસ્તો એ સીધા પૂરક લેવાનો છે, જે ગોળી કે કેપ્સ્યુલના રૂપમાં મળે, અને અમુક કિસ્સામાં ડોક્ટરની સલાહથી ઇન્જેક્શન પણ લેવા પડે. આપણી માહિતીમાં પણ શાકાહારીઓ, ખાસ કરીને જે વીગન છે, જે કોઈપણ પ્રાણીજ વસ્તુ નથી ખાતા, એમના માટે આ પૂરક કે ફોર્ટિફાઈડ ખોરાક લેવાની ભલામણ છે જ.
હા, આ વેગન લોકો માટેનો મુદ્દો ખરેખર ધ્યાન આપવા જેવો છે, કારણ કે સ્ત્રોત સ્પષ્ટ કહે છે કે માત્ર વનસ્પતિ ખોરાકથી પૂરતું B12 મેળવવું શક્ય નથી.
ચોક્કસપણે. અને એ પણ યાદ રાખવા જેવું છે કે B12ની ઉણપ છે ને, એ ધીમે ધીમે થાય અને શરૂઆતમાં કદાચ લક્ષણો પણ એટલા સ્પષ્ટ ન હોય. એટલે જે લોકો જોખમવાળા ગ્રુપમાં છે, જેમ કે મોટી ઉંમરના લોકો, જેમને પાચનની તકલીફ હોય અને જે કડક શાકાહારી છે, એમના માટે નિયમિત ચેકઅપ કરાવવું અને જરૂર લાગે તો પૂરક લેવા એ સમજદારી છે.
તો આ બધી વાત પરથી આપણે ટૂંકમાં શું કહી શકીએ? વિટામિન B12 ક્યાંથી મળે? એક તો પ્રાણીના ઉત્પાદનો, દૂધ, દહીં, પનીર, ઈંડા, ખાસ પેલો પીળો ભાગ, માછલી અને માંસ, ખાસ કરીને લીવર. બરાબર?
હા, બરાબર.
બીજું, ફોર્ટિફાઈડ ખોરાક, અમુક સિરિયલ, અમુક વેજીટેબલ મિલ્ક, પણ લેબલ જોઈને.
હા, લેબલ જોવું જરૂરી.
અને ત્રીજું, સીધા સપ્લિમેન્ટ્સ, ગોળીઓ કે ઇન્જેક્શન. અને સૌથી અગત્યનું, જે લોકો શુદ્ધ શાકાહારી છે એમના માટે ફોર્ટિફાઈડ ખોરાક કે પૂરક લગભગ જરૂરી જ છે.
બિલકુલ સાચી વાત. તમે એકદમ સરસ સારાંશ.